વિશ્વ યોગ દિવસ નિમિત્તે નવલખીમાં વહેલી સવારે એક સાથે 10,000 લોકો યોગ કર્યા. યોગ કરનારાઓને કોઈ રોગ સ્પર્શતો નથી. વ્યસ્ત જીવનમાં યોગ એ તમારી જાતને સ્વસ્થ રાખવાનો સૌથી સહેલો રસ્તો છે. આ જ કારણ છે કે આજે ભારતીય સંસ્કૃતિને લગતી આ પ્રવૃત્તિ હવે વિદેશોમાં પણ ફેલાઈ ગઈ છે. યોગ માત્ર ભારતમાં જ નહીં, પરંતુ વિશ્વમાં પણ ખૂબ જ લોકપ્રિય બન્યો છે. વિશ્વ યોગ દિવસ નિમિત્તે યોગ પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવ્યું હતું. આજે વહેલી સવારે શહેરના નવલખી મેદાન ખાતે યોગ શિબિરમાં 10,000 લોકોએ એક સાથે યોગ અભ્યાસ કર્યો હતો. મેદસ્વીતા જેવા લાંબા સમયથી ચાલતા જટિલ રોગોના નિરાકરણ માટે યોગ અત્યંત અસરકારક માર્ગ છે. આ વિચારધારાને સમર્થન આપતી આ યોગ શિબિર વડોદરા શહેરમાં આજે યોજાયું હતું. ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા શહેરના નવલખી ગ્રાઉન્ડ ખાતે સવારે 5:30 કલાકથી 7:30 કલાક દરમિયાન વિશ્વ યોગ દિવસના પૂર્વાર્ધ રૂપે યોગ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા આયોજિત શિબિરનો મુખ્ય ઉદ્દેશ્ય કોમન યોગા પ્રોટોકોલના માધ્યમથી જીવનશૈલી પ્રત્યે દવાઓ વગર સ્વસ્થ જીવન તરફ લોકોના જાગૃતિ લાવવાનો છે. આ યોગ શિબિરમાં એક સાથે 10,000 લોકોએ યોગ અભ્યાસ કર્યો હતો. આ વિશિષ્ટ યોગ શિબિરમાં વડોદરાના યુવાનો, બાળકો સાથે મહિલાઓ અને સિનિયર સિટીઝન લોકો જોડાયા હતા.
હું ગુજરાત રાજ્ય યોગ બોર્ડમાં એઝ અ યોગા કોચ કામ કરું છું. મેં ટ્રેનિંગ અમદાવાદમાં લીધી હતી. પતંજલિમાંથી પણ મેં ટ્રેનિંગ લીધી છે અને મેં માસ્ટર્સ કરેલું છે યોગમાં. અને ગુજરાત રાજ્ય બોર્ડ એક એવું પ્લેટફોર્મ છે જે બધાને યોગ કરવા માટે પ્રેરે છે અને બહુ જ સરસ અહીંયા બરોડાની અંદર 400 ક્લાસીસ ચાલે છે, જે બિલકુલ નિઃશુલ્ક છે, જેમાં કોઈ ચાર્જ નથી લેવાતો. અને લોકોના સ્વાસ્થ્યને ધ્યાનમાં રાખીને ગુજરાત સરકારે જે પહેલ કરી છે એની માટે હું ખૂબ ખૂબ આભારી છું ગુજરાત રાજ્ય યોગ બોર્ડની. અને હું બધાને જ એવું કહેવા માંગીશ કે બધા જ યોગ કરો, નિરોગ રહો, મસ્ત રહો, સ્વસ્થ રહો.
3000 જે સ્ટાઇફન જે આવવાનું હોય છે, એ આપને મળે છે?
હા જી, આ 3000 સ્ટાઇફંડ જે આવે છે એ અમને રેગ્યુલરલી આવી જાય છે અમારા એકાઉન્ટમાં. થોડુંક આગળ પાછળ થાય પણ એ અમે સેવાના ભાવથી કરીએ છીએ એટલે એ આવી જાય છે. એમાં કોઈ પ્રોબ્લેમ.
કેટલા લોકો એવા છે જેને અંદાજે આવા સ્ટાઇફન મળી રહ્યા છે વડોદરામાં?
400 ક્લાસીસ ચાલી રહ્યા છે એટલે 400 જણને તો આપે જ છે સરકાર.
400 મળે જ છે દર મહિને?
મળે જ છે. યસ, હર મહિને.
યોગ ભારતીય સંસ્કૃતિની દેન છે. યોગને ગુફાઓ કંદરાઓમાંથી કાઢીને પૂજ્ય સ્વામી રામદેવજી મહારાજે જન જન સુધી પહોંચાડ્યું છે. આપણા દેશના વડાપ્રધાન આદરણીય મોદી સાહેબે આખા વિશ્વમાં યોગને પહોંચાડ્યું છે. આપણા દેશના વડાપ્રધાનના પ્રયત્નથી, એના સંકલ્પથી, એમના પુરુષાર્થથી 21 જૂન આંતરરાષ્ટ્રીય યોગ દિવસ ઉજવાય છે. આપણા સૌ માટે ગર્વ અને ગૌરવની વાત છે.
ગુજરાત રાજ્ય સરકારે પણ ગુજરાત યોગ બોર્ડનું ગઠન કર્યું છે. યોગ બોર્ડનું ગઠન માત્ર એક દિવસ યા 21 જૂન પૂરતું યોગ કરવા માટે નથી, 365 દિવસ ગુજરાતની સમસ્ત જનતા યોગ કરે એના માટે ગુજરાત રાજ્ય યોગ બોર્ડનું ગઠન કર્યું છે. હાલ ગુજરાત રાજ્યના આત્મજ્ઞાની અને આધ્યાત્મિક મુખ્યમંત્રીએ વિધાનસભામાં ઘોષણા કરી છે કે 2025નું વર્ષ અમે સ્વસ્થ ગુજરાત, મેદસ્વીતા મુક્ત ગુજરાતનું અભિયાન ચલાવીશું. એ અભિયાનના તહેત આજે વડોદરામાં યોગનો મહાકુંભનું આયોજન થયું છે, જેમાં 10,000થી વધુ સંખ્યામાં લોકો જોડાયા છે. આવા કાર્યક્રમ અમે ગુજરાતના સમસ્ત જિલ્લાઓમાં કરી રહ્યા છે. કાલે અમારું અમદાવાદ રિવરફ્રન્ટ પર એમાંથી મોટો કાર્યક્રમ થવાનો છે, જેમાં માન્ય મુખ્યમંત્રીશ્રીએ પણ એમાં ભાગ લેવાનો છે. મિત્રો, યોગ અમને શારીરિક સ્વાસ્થ્ય આપે છે, માનસિક સ્વાસ્થ્ય આપે છે, આધ્યાત્મિક સ્વાસ્થ્ય આપે છે. યોગથી વ્યક્તિ નિર્માણ થાય છે અને વ્યક્તિ નિર્માણથી જ સમાજ નિર્માણ, રાષ્ટ્ર નિર્માણ અને માનવતાનું નિર્માણ થશે. વિકસિત રાષ્ટ્ર બનાવવાની શૃંખલામાં દરેક વ્યક્તિનો જ્યારે શારીરિક અને માનસિક વિકાસ થશે તો આ ભારત ઝડપી વિકસિત રાષ્ટ્ર બનશે. આવો આપના ચેનલના માધ્યમથી હું ગુજરાતની સમસ્ત જનતાને અને ભારતની જનતાને આહ્વાન કરવા માંગુ છું કે આવો આપણે બધા સાથે મળીને યોગી બનીએ, નિરોગી બનીએ, સમાજ માટે સહયોગી અને રાષ્ટ્ર માટે ઉપયોગી બનીએ. અમારે લગભગ છેલ્લા 5 વર્ષથી અમે માનદ વેતન આપીએ છીએ. કોઈ એકાદ વ્યક્તિની એવી સમસ્યા હોય, પ્રશ્ન હોય તો યોગ બોર્ડમાં આવીને અમારો સંપર્ક કરી શકે. લગભગ અમારી એવી કોઈ સમસ્યા નથી કે લગભગ અમારે એક નિયમ બનાવ્યો છે કે રોજ એને રિપોર્ટિંગ કરવાનું છે, ડેલી એને ફોટો અપલોડ કરવાના છે.
કેમ કે મીડિયા સમક્ષ આવવા માંગતા નથી એ, કેમ કે કહે છે અમે મીડિયા સમક્ષ નથી આવી શકતા.
હા હા, નહીં, ડેલી ડેલી અમારો એવું કોઈ પ્રશ્ન નથી. કોઈ વ્યક્તિ યોગ ક્લાસ ચલાવે, અમે તો સામેથી આહ્વાન કરીએ છીએ. અમને તો જરૂર છે, અમારે તો 50,000 યોગ કરવા કરીએ, અમારે તો 3,000 એમને અમે માનદ વેતન જ આપીએ, ટોકન એનો ખર્ચ જ આપીએ છીએ, અમને એનો એપ્રિશિએશન આપવા માંગીએ છીએ. કોઈ પણ વ્યક્તિની એવી શિકાયત હોય, કમ્પ્લેન્ટ હોય, એ મારા પાસે યોગ બોર્ડ ઓફિસમાં આવીને મારા સાથે વાત કરી શકે. અમે દરેક વ્યક્તિ જે પણ યોગ ક્લાસ ચલાવે છે એને માનદ વેતન આપવા માંગીએ છીએ અને બધા લોકો યોગ ક્લાસ ચલાવે એવી અપેક્ષા પણ રાખીએ. અમારે લોકોની સંખ્યા પ્રોપર કરવા માટે બહુ ઓવર ક્રાઉડેડ ના થઈ જાય, અમારા પાસે પ્રોપર રજિસ્ટ્રેશન હોય, રજિસ્ટ્રેશનના નામ પર એક ટોકન અમાઉન્ટ એક નોર્મલ અમે લઈને લોકોને અહીંયા લાવ્યા છે, જાતે રજિસ્ટ્રેશન થઈ શકે. એના બદલામાં અમે એને યોગનો સાહિત્ય, યોગની કીટ પણ અમે આપીએ છીએ. તો એના માટે લોકોમાં યોગના પ્રતિ પ્રેમ પેદા થાય, પ્રોપર રજિસ્ટ્રેશન થાય, ભગદડ ના થાય, ઓવર ક્રાઉડેડ ના થાય, લોકોને પ્રોપર બેસવાની જગ્યા મળે, એ ભાવથી અમે માત્ર ટોકન અમાઉન્ટના સાથે રજિસ્ટ્રેશન કરી અને જેટલી ટોકન અમાઉન્ટ અમે 50 રૂપિયા લીધી છે એનાથી વધુ 250-300 લોકોની રૂપિયાની અમે કીટ આપી છે, જેથી લોક નિયમિત યોગ કરે, યોગને સમજી શકે, યોગને જાણી શકે. સાથે સાથે મારા વડોદરામાં 400થી વધુ યોગ ક્લાસો ચાલે છે. એ 365 દિવસ એ બધા લોકો નિઃશુલ્ક યોગ કરે, એમના પાસે 1 રૂપિયાની ફી પણ અમારી કોઈ પણ ક્લાસમાં લેવામાં આવતી નથી. તો ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા સંપૂર્ણ નિઃશુલ્ક કાર્યક્રમો સંપૂર્ણ ગુજરાતમાં ચાલે છે.
ટીચર્સને કઈ 3000 રૂપિયા પણ મળે છે મહિને, જે 3000 રૂપિયા મળવા જોઈએ કઈ કઈ?
હા, અમારા જે યોગ ટ્રેનર, યોગ શિક્ષકો છે, જે યોગ ક્લાસ ચલાવે છે, પહેલાં તો અમને એમને 100 કલાકની ટ્રેનિંગ આપીએ છીએ. જ્યારે ટ્રેનિંગ આપીએ ત્યારે અમે સર્ટિફાઈડ કરીએ છીએ. અમે એની એક એક્ઝામ લઈએ છીએ કે ખરેખર આ વ્યક્તિ યોગ ક્લાસ ચલાવવા માટે ટ્રેન્ડ થઈ ગયો કે ના થઈ ગયો. એ ટ્રેન્ડ હોય તો એને સ્પેશિયલ યોગ ક્લાસ ચલાવવાનો સર્ટિફિકેટ આપીએ છીએ અને એ વ્યક્તિ સવારે સાંજે બંને ટાઈમ યોગ ક્લાસ ચલાવે તો ગુજરાત રાજ્ય યોગ બોર્ડ 6000 રૂપિયા માનદ વેતન આપે છે.
તો હું આપના ચેનલના માધ્યમથી લોકોને આહ્વાન કરવા માંગુ છું કે તમે યોગ કરાવો. યોગ તમને સ્વાસ્થ્ય પણ આપશે અને યોગ રોજગાર પણ આપશે.
वारसिया गार्डन में देते हैं।
आपको महीने 3000 रुपये गवर्नमेंट मिलते हैं दर महीने?
वारस। हाँ, मिलता है, मिलता हाँ।
कितने महीने से मिल रहा है?
मैं एक साल से करवा रही हूँ।
आपके अकाउंट में आ रहे हैं?
हाँ।
क्या नाम आपका?
हर्षिता रघुवंशी।